પ્રધાનમંત્રીના સુરત આગમનને લઈ શહેરમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત.
પ્રધાનમંત્રીના સુરત આગમનને લઈને શહેરમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો પ્રધાનમંત્રીની સુરક્ષામાં ત્રણ હજાર પોલીસ કર્મચારી, અઢારસો હોમગાર્ડ, પાંચસો પચાસ ટીઆરબી જવાનો તૈનાત રહેશે. પ્રધાનમંત્રીના સમગ્ર કાર્યક્રમ વિસ્તારમાં શહેર પોલીસ દ્વારા નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યું છે. તો એરપોર્ટ જતા પેસેન્જર્સ અને જીવન જરૂરિયાતના વાહન માટે સુચારુ ટ્રાફિક સંચાલન રહેશે. શહેર પોલીસ દ્વારા બે રૂટ ડાયવર્ઝન જાહેર કરવામાં આવ્યા છે. તો ઓવરબ્રિજ સર્કલ ચાર રસ્તાથી સચિન જીઆઈડીસી ગેટ નંબર એક સુધી આવતા જતા વાહનો પર પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે. ડુમસ કુવાડવા ત્રણ રસ્તાથી એસકે ચાર રસ્તા સુધી આવતા જતા બંને રૂટ પર ભારે વાહનોની અવરજવર અને પાર્કિંગ પર પ્રતિબંધ છે. તો સવારે આઠ કલાકથી કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી શહેર પોલીસે પ્રતિબંધ ફરમાવ્યો હતો. શહેર પોલીસ દ્વારા વૈકલ્પિક રૂટ જાહેર કરવામાં આવ્યા હતા. તો સુરત શહેર બહારથી આવતા અને હજીરા તરફ જતા ભારે વાહનો પલસાણા, કડોદરા, કામરેજ, કીમ ચોકડીથી ડાબે ટર્ન લઈ સાયણ, વેલંજા, સાયણ ચેકપોસ્ટ, ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ જઈ શકશે. પલસાણા સચિન તરફથી આવતા ભારે વાહનો સચિન સાતવલ્લા બ્રિજ નીચેથી સચિન જીઆઈડીસી ગેટ સામે ચાર રસ્તાથી જમણી બાજુ ટર્ન લઈ ઉધના દરવાજા જઈ શકશે. ઉધના દરવાજાથી ડાબી ટર્ન લઈ રિંગ રોડ અથવા ગુજરાત ગેસ સર્કલથી ડાબી ટર્ન લઈ પાલ પાટિયા ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ જઈ શકશે. તો હજીરા તરફથી સુરત શહેર બહાર જતા ભારે વાહનો ઓએનજીસી ચાર રસ્તા બ્રિજ નીચેથી ડાબે ટર્ન લઈ સાયણ ચેકપોસ્ટ, વેલંજા, સાયણ, ખીમ ચોકડીથી પલસાણા તરફ જઈ શકશે. પ્રધાનમંત્રીના સુરત આગમનને લઈ શહેર પોલીસ દ્વારા અસામાજિક તત્વો પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.